માતા કી જય. ભારત સરકારના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સરકારના દરેક સહભાગીઓ બધા ખેડૂતોની ચિંતા કરે છે, ચિંતન કરે છે અને એમને સરળતાથી ખેતી થઈ શકે, પ્રાકૃતિક ખેતી તરફ પણ વળે અને એમને ખેડૂતોને દરેક પાકના ભાવ બરાબર મળે એના માટે ગુજકો માસોલ અને નાફેડ આ બે સંસ્થા અત્યારે ટેકાના ભાવે જેટલી રકમ જોઈએ એટલે આપણે તૈયાર છે એ આપી આપણે એના આધારે આપણે આ ટેકાના ભાવે ખરીદી કરવા ખેડૂતોને વિનંતી કરીએ છીએ. એટલે ખેડૂતો થોડા ખુશ રહે અને ખેડૂતોને કંઈ તકલીફ હોય, હજી કંઈ સૂચન હોય તો પણ અમને કહે તો અમે સરકારમાં ધ્યાન દોરી દઈશું. આભાર. ભારત માતા કી જય.